જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ.
હા જી, બોલો.
ભાણ કે ભટકીસમાં મથી લે મનની માય, સમજીને ચૂપ થઈ જાય તો કરવું ન પડે કાંઈ.
વાહ, ક્યા બેસ્ટ બાત કહી હૈ, ઓલ the best, સરસ.
આની સમજણ આપો.
આ તો મેં લગભગ એકવાર કીધું નથી?
કીધું પણ મને આમાં સમજણ ઓછી પડી હતી, પણ મેં આ ફેરી હતી બીજી વાર કીધું હતું ઓડી બનાવ.
સારું, ધ્યાનથી સાંભળો.
ભલે ભલે.
ભાણ કહે ભટકીસમાં મથી લે મનની માય, જો સમજીને ચૂપ થઈ જા તો કરવું પડે નહીં કાંઈ. બેસ્ટ વાત કરીશ. પણ ભગત, આના માટે એક બહુ જબરજસ્ત પ્રોસેસ કરવી પડે છે. શું કીધું? ભાણ કહે ભટકીસમાં મથી લે મનની માય. તો મથનારું કોણ? મન જુદું થયું, મથનારા જુદા થયા. તો ભાણ બાપા કોને કહે છે મનમાં મથવાનું? ભાણ બાપા કેનારા થયા, બરાબર? કે મથીલે મનની માય, તો મથવારો જુદો થયો, મન જુદું થયું. તો ભાણ બાપા સ્વયં પોતાની સુરતાને જ અંતરાત્માના અવાજ દ્વારા કહી રહ્યા છે અને પોતાના જ મનને પોતે મથે છે. અને દરેક ભક્તગણોને, દરેક ભક્તિના માર્ગે ચાલનાર લોકોને પણ કહેવામાં આવે છે. આ ભાણ બાપા દ્વારા દરેકની તરફ ઈશારો થઈ શકે છે, બરાબર? હવે આનો અર્થ છે કે મનમાં મથવાનું કીધું, બરાબર? ધ્યાનથી સાંભળજો છેલ્લે સુધી. મનની અંદર મથનારો કોણ છે અને કહેનારા કોણ છે, બરાબર? તો હવે એક એવી પ્રોસેસ છે કે એક દૂધ લ્યો, બરાબર? દૂધ, એમાં મેળવણ નાખો. જો આપણે સર્વપ્રથમ દૂધ જમાવવું હોય તો બીજાના ઘરની મેળવણ નાખવી પડે કે નહીં? નાખવી પડે. અને મેળવણ લેવા ન જવું હોય તો લીંબુનો છાંટો નાખો તો એ મેળવણ તો નાખી જ ને બીજાની. અને નો કાંઈ મેળવણ નાખો તો સવારનું સાંજે જામી જાય, સાંજનું સવારે જામી જાય. પણ એમાં તમે જોજો, ફીણ વરી જાય, ફોદા પડી જાય, જેવું જોઈએ એવું જામે નહીં, અધકચરું થાય, બરાબર? એવી જ રીતના સમજો અહીં કે સમજી લ્યો કે ભેંસ અને પાડો, બરાબર? ભેંસ અને પાડા એ નર માદાનું મિલન થાય એટલે એમાંથી એક બાળકનું નિર્માણ થાય, બરાબર? અમુક સમયે બાળકનું નિર્માણ થાય ત્યારે એ જે બાળક હોય છે એ પોતાના માતાના સ્તનમાં દૂધનું પૈપાન કરવા માટે માથું મારે, બરાબર? અને એ માતાને વાત્સલ્ય પ્રગટ થાય છે પોતાના બાળક પ્રત્યે, અને વધારે ને વધારે દૂધ છોડે છે, બરાબર? તો માતાને બાળક પ્રત્યે વાત્સલ્ય પ્રગટ થયું તો એ બાળક પ્રત્યેનો શુદ્ધ પ્રેમ છે, બરાબર? પણ સરવાળે એ માતાની મમતા જ થઈ કહેવાય, બરાબર? તો હરેક માતાને પોતાના બાળક પ્રત્યે મમતા હોય છે અને બાળકને પણ પોતાના માતા પ્રત્યે મમતા હોય છે, હોય છે ને? હવે આવી જ રીતના અહીં મમતાને તમે માયા સમજો, બરાબર? મતલબ તમે ભેંસને માયા સમજી લ્યો, દ્રષ્ટાંત સ્વરૂપે વાત છે, હકીકતમાં ન લેતા, અને પાડાને મન સમજી લ્યો, બરાબર? ત્યારે એ ભેંસ દૂધવંતી થાય ને ત્યારે એ દૂધ છે એ માયાના સ્વરૂપમાં ફેરવી લ્યો. હવે તમે અહીં દૂધને માયા સમજો, બરાબર? દૂધને તમે અહીં માયા સમજો. પછી એ દૂધની અંદર કોઈ એવું છાશનું મેળવણ કરો કે જે મેળવણ નાખવામાં પાવરફુલ હોય અને જેની છાશ પણ એટલી જ માત્રામાં એ નાખે કે જેટલું દૂધને કઈ રીતે જમાવવું, શું કરવું, મોરું રાખવું, ખાટું રાખવું કે મધ્યમ રાખવું, એ એની પાસે પૂરી જાણકારી હોય. એટલે એ નવા માણસને આ પૂરેપૂરી જાણકારી આપી દે કે આટલું તમે નાખો, આટલું દૂધ હોય તો આટલી તમે મેળવણ લઈ જાઓ મારી પાસેથી, નાખો. પછી એ દૂધ જામી જાય એટલે શું થયું? દૂધ હટી ગયું ને દહીં બની ગયું. તો દૂધ જે માયા હતી એ દહીંના રૂપમાં ફેરવાઈ ગયું, બરાબર? એટલે માયા દહીંમાં વિલીન થઈ ગઈ ને? તો અહીં મનને તમે દહીં સમજી લ્યો, એટલે માયા મનમાં વિલીન થઈ ગઈ. શું રહ્યું? મન. બરાબર? પછી એ દહીંને વલોવાનું છે, બરાબર? તો વલોવા માટે આપણે એક નેતરું હોય છે, વચ્ચે એક રવૈયો જેને આપણે વલોણું કહેતા હોય છે, લાકડાનો બનાવેલો, અને એની સાથે આપણે એક બે આંટી મારીને એક દોરીનું નેતરું બનાવીએ છીએ, બરાબર? અને પછી આપણે એ દહીંને વલોવતા હોઈએ છીએ. તો એ ઝાઝું દૂધ હોય એ લોકો માટેની વાત છે, પણ થોડા દૂધમાં થાય અત્યારે તો પેલા વલોણા બીજી ટાઈપના નીકળ્યા ચકરીવાળા, બરાબર? તો હવે પછી એ દહીંને વલોવે એટલે એમાંથી માખણ નીકળી જાય અને એક બાજુ છાશ થઈ જાય, બરાબર? છાશ થઈ, દહીંમાંથી માખણના સ્વરૂપમાં ફેરવાઈ ગયું એ દહીં, અને છાશ એ અલગ પડી ગઈ. તો એનો અર્થ છે જે મન છે, મનને આપણે દહીં કીધું છે, ધ્યાન રાખજો. પછી મનને વલોવ્યું એટલે છાશ અલગ થઈ ગઈ, એટલે છાશને અહીં સંસારરૂપી માયા સમજી લો, અલગ થઈ ગઈ અને માખણ પ્રગટ થઈ ગયું, બરાબર? એટલે મન પણ રહ્યું નહીં. દહીંને આપણે મન કીધું હતું, એમાંથી છાશ એક બાજુ અલગ થઈ ગઈ, સંસારરૂપી માયારૂપી. જે દૂધમાંથી જ દહીં થઈ ગયું હતું, એટલે દહીંની અંદર દૂધ હતું, દૂધ હોય તો થાય, મનરૂપી આ દહીંમાં દૂધરૂપી માયા સમાઈ ગઈ હતી. પછી એનું વલોણું કરવામાં આવ્યું એટલે એ માયા છાશરૂપી અલગ થઈ જાય, બરાબર? અને માખણ એક બાજુ નીકળી જાય, બરાબર? પછી એ માખણમાં પણ ખટાશ હોય છે, તમે જોજો. પછી એ માખણને આપણે અગ્નિ ઉપર ચડાવતા હોય છે એક વાસણમાં નાખીને, એટલે તમે જોજો ખટાશ અલગ થઈ જશે અને ઘી અલગ થઈ જશે, બરાબર? પછી ખટાશ ઉપર તરી વરસે એટલે કાઢી નાખશે એક બાજુ, એક બાજુ ઘી કાઢી નાખશે, બરાબર? માખણની અંદર પણ ખટાશ હોય છે, એટલે એ એક બાજુ થઈ ગયું એટલે શું થઈ ગયું? ઘી થઈ ગયું. પછી એ જે ઘી છે એની અંદર એક તમે વાઇટ લગાડો કોઈ રકેબીમાં કે કોડિયામાં લઈને, પછી અગ્નિસ્પર્શ કરો એટલે દીવો થાય ને, બરાબર? એવી જ રીતના જે આપણું મન માયામાં ફસાયેલું છે, એટલે એ જે માયામાં ફસાણા છે આપણે, એટલા માટે જે મેળવણ નાખનાર છે એ સાચા દેહધારી સદગુરુ સમજી લ્યો. એને મેળવણ નાખ્યું. શેનું મેળવણ નાખ્યું? હે, 52 અક્ષરી જ્ઞાનનું મેળવણ નાખ્યું પહેલાં, અને ધીરે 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 આ મન એને પકડતું ગયું, બરાબર, સુરતા દ્વારા, અને એમાં ધીરે ધીરે માયા ઓછી થતી ગઈ, બરાબર. પછી એ જામી ગયું એટલે ધીરે ધીરે મનમાંથી માયા નીકળતી ગઈ અને મન દહીંના સ્વરૂપમાં ફેરવાઈ ગયું. એટલે મન મતલબ એ જામી ગયું મન, છતાંય મનની અંદર માયા તો છે જ. પછી એ જે દહીં છે એ જે ગુરુએ 52 અક્ષરી શબ્દોનું મેળવણ નાખી, સત્સંગ આપી, જે મેળવણ નાખ્યું હતું એટલે મન સ્થિર થયું, જામી ગયું એટલે સ્થિર થઈ ગયું સમજી લો, બરાબર. પછી ફરી એ જ ગુરુ 52 અક્ષરી સદગુરુ જે સત્સંગ આપ્યો એને ગુરુ સમજો. ગુનામ અંધકાર, નામ પ્રકાશ, અંધકારમાંથી પ્રકાશ તરફ મનને વાયરું, બરાબર. પછી ગુરુ જે છે એ સદગુરુના રૂપમાં ફેરવાય છે. એ જ ગુરુ સદગુરુના રૂપમાં ફેરવાય એટલે ત્યાં તમને નામ ઉપદેશ આપવામાં આવે, બરાબર. પછી જે નામ ઉપદેશ તમને આપ્યો, જે શબ્દ તમને આપ્યો, એ શબ્દ આ મનરૂપી દહીંની અંદર નાખ્યું. એ શબ્દનું બનાવ્યું પછી વલોણું. જ્ઞાન અને વૈરાગના બનાવ્યા બે નેત્રા. જે દોરી હોય ને એમાં ડબલ બે હાથે આપણે પકડીએ છીએ ને, અને ખેંચમ એક છોડીએ ને ખેંચીએ, એક છોડીએ ને એક ખેંચીએ, એક છોડીએ ને, એટલે પેલું અંદર વલણું ફર્યા રાખે અને આ દહીં વલવાતું જતું જાય. ધીરે ધીરે એમાંથી માખણ એક બાજુ થઈ જાય અને છાશ એક બાજુ થઈ જાય, બરાબર. એવી જ રીતના અહીં શબ્દને, નામરૂપી શબ્દને તમે વલણું સમજો જે દહીંની અંદર રાખવામાં આવ્યું છે. જ્ઞાન અને વૈરાગને તમે બે નેત્રા સમજો. અને નેત્રા શું? આ એ નેત્રા જ સમજો, બરાબર, જેનાથી આપણે વલોવીએ છીએ દોરી નાટી મારીને. હવે એને વલોવનારી છે ને એ સુરતા છે. સુરતા દ્વારા એ નામને વલોવવું પડે છે, શબ્દરૂપી નામને. સુરતા જ્યારે સંપૂર્ણપણે શબ્દરૂપી નામને વલોવે છે, જેમ દહીંમાંથી છાશ એક બાજુ થઈ ગઈ, મતલબ માયા છૂટી ગઈ છાશરૂપી, અને માખણ એક બાજુ આવી ગયું શબ્દમાંથી, સુરતા દ્વારા વલોવવામાં આવ્યું, બરાબર.
પછી માખણને નીકળી ગયું છે, એ માખણને તમે અહીં વિવેક સમજો. વિવેક પ્રગટ થઈ ગયો બુદ્ધિમાંથી, કારણ કે નામરૂપી શબ્દનું વલણું કર્યું સુરતા દ્વારા, એટલે વિવેક પ્રગટ થયો. જ્ઞાન વૈરાગનું નેતરું બનાવ્યું આપણે, નેત્રા એનો વલયો, બરાબર. વિવેક પ્રગટ થયો ત્યારે સત અને અસતની ખબર પડે કે આમાં સત શું છે ને અસત શું છે, સાચા ગુરુ કોને કહેવાય ને ખોટા ગુરુ કોને કહેવાય. જ્યારે વિવેક પ્રગટ થાય ને ત્યારે આપણે પરખ કરી શકીએ છીએ સાચા અને ખોટાની. વિવેકહીન મનુષ્ય સત અસતની પરખ નથી કરી શકતા, બરાબર. હવે એ જે માખણ જે છે ને એ જ વિવેક છે. પછી વિવેક પ્રગટ થયો માખણ રૂપી, એટલે એ વિવેક દ્વારા સુરતાને આત્મજ્ઞાના અગ્નિ ઉપર ચડાવે છે, આત્મજ્ઞાનની અગ્નિ ઉપર ચડાવવામાં આવે છે. જ્યારે આત્મજ્ઞાનની અગ્નિ ઉપર વિવેક ચડી જાય સુરતા વિવેક દ્વારા, ત્યારે એ માખણની અંદર જે ખટાશ હતી એ અલગ થઈ ગઈ. એટલે અહીં ખટાશને તમે અસત સમજી લ્યો અને જે ઘી નીકળી ગયું એમાંથી એક બાજુ એને તમે સત સમજી લ્યો, મતલબ એ જ આત્મસાર છે, બરાબર. તો વિવેક દ્વારા જ તમે અલગ અલગ કર્યું ને, વિવેક પ્રગટ થયો ત્યારે જ ખટાશરૂપી જે હતું અસત્ય અલગ થઈ ગયું અને સત્યરૂપી ઘી એક બાજુ થઈ ગયું. કોના દ્વારા થયું? વિવેક દ્વારા. વિવેકપૂર્વક એ સુરતાથી શબ્દનું વલણું કર્યું ત્યારે ઘી સ્વરૂપમાં ફેરવાઈ ગયું. હવે ઘી જે છે એ આત્મસાર હાથમાં આવી ગયો, પકડાઈ ગયો સુરતા પાસે, બરાબર. પછી આત્મજ્ઞાન પ્રગટ થઈ ગયું, આત્મસાર પકડાઈ ગયો, પછી એ આત્મ પરમાત્મના સ્વરૂપમાં ફેરવાય છે, આગળ વધે છે અને શુદ્ધાત્મા બની જાય છે. એ આત્મા છે જેને સતચિત્ત આનંદ કહેવાય છે. સત એ જ આત્મા છે, ચિત્ત એ જ સુરતા છે, આનંદ એ પરમાત્મા છે. હું ઘણીવાર બોલું છું, સત અને આનંદની વચ્ચે ચિત્ત આવે છે, તમે જોઈ લેજો. ચિત્ત એ જ સુરતા, એ જ નિર્મળ ચિત્ત, જેમાં કોઈ વિષય વાસના ન રહે. બધું અલગ કરી નાખ્યું, છાશ અલગ કરી નાખી, એવી રીતના ખટાશ અલગ કરી નાખી, એટલે શુદ્ધ કંચન જેવી આ સુરતા બની ગઈ ચિત્ત. ત્યારે આત્માની ચિત્તરૂપી સુરતા આનંદરૂપી પરમાત્માને પ્રાપ્ત કરે છે અને આનંદ હિ આનંદ ને સ્વયં આત્મા ચિત્તના સહારે આનંદ સ્વરૂપ બની જાય. બરાબર? એટલે હું નથી ઘણીવાર સરદાર બાપુની વાણી કહેતો,
जो आनंद संत फकीर करे वो आनंद नाही अमीरी में, जो आनंद સંત ફકીર કરે.
એ સંત અને ફકીરનો આનંદ છે, સતચિત આનંદ. એ ભાણ બાપા એ વાતને કરવાનું કહેવાનું કહે છે. જેમ આપણે પ્રોસેસ કરી આ દૂધની, એમ ભાણ બાપા કહે ભટકીસમાં મથી લે મનની માય, જો સમજીને ચૂપ થઈ જાત કરવું પડે ને કાંઈ. એમ હવે જે મથનારી છે એ સુરતા છે. કોની અંદર? મનની અંદર. મનમાં જે સંકલ્પો વિકલ્પો ઉઠતા હતા, જાત જાતના ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, વિષય વાસના, એ સરવાળે ઉઠી રહ્યું હતું ચિત્તમાંથી જ, ચિત્તરૂપી સુરતામાંથી જ. પણ જ્યારે મનને મથવામાં આવ્યું ત્યારે ધીરે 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 ચિત્તમાંથી બધું નીકળી ગયું, ચિત્ત બની ગઈ શુદ્ધ. બરાબર? આવી જ રીતના છે. કારણ કે એ મંથન કર્યું ત્યારે ને મંથન કર્યું મૂળનું, આ મનરૂપી મૂળનું મંથન કર્યું કે માયાનું ખરેખર આ મૂળ છે શું, કોણ ફસાવનાર છે, મન. એનું મંથન કર્યું ને ત્યારે આ બધું થયું. હું ઘણીવાર એક દાખલો આપું છું કે આગળના 40-50 વર્ષ પહેલાં ગામડાઓમાં ગારાની કોઠી બનાવતા આપણે, 20 મણ ઘઉંની કોઠી આપણે બનાવતા, બરાબર? 40ની બનાવતા. આપણે સમજી લો 20 મણ ઘઉંની કોઠી છે અને આમાં આપણે કોઠી ખાલી થઈ ગઈ એટલે 19 મણ ઘઉં નાખી દીધા, બરાબર? અને ઉપરથી 1 મણ આપણે ચોખા નાખ્યા, ચાવલ ભાત નાખ્યા, બરાબર? અને નીચે એક આપણે હોલ આપીએ છીએ, ડટ્ટો આપ્યો હોય છે એમાં એ કોઠીમાં ગારાની, અને આપણે કપડાનો ડટ્ટો મારી દેતા હોય છે. જરૂરત પડીએ જેટલા ઘઉં આપણે જોતા હોય પાલીથી માપીને આપણે કાઢતા દળાવતા, બરાબર? એવી જ રીતના હવે એ કોઠી જે છે એમાં 19 મણ આપણે ઘઉં ભર્યા છે અને ઉપરથી 1 મણ ચાવલ નાખ્યા, ચોખા નાખ્યા, બરાબર? પછી 2-5 દિવસ પછી આપણને એમ થાય કે ચલો આજે દાળ ભાત કરવા છે, ચોખા થોડાક કાઢો, તો આપણે ડટો ખોલીએ નીચેથી તો શું નીકળે? ઘઉં નીકળે. કારણ કે આ ઘઉં પહેલાં ભર્યા છે આપણે. એમ આપણે 19 મણ જે ઘઉં ભર્યા છે એ જ્યાં સુધી ખતમ ન થાય ત્યાં સુધી ચોખાની, ચાવલની, એ ભાતની આવક શરૂ ન થાય. બરાબર? એ ઘઉં ખતમ થાય ને પછી ચોખાની આવક શરૂ થાય. એમ આપણી આ ચિત્તરૂપી કોઠીની અંદર અનેક જન્મોના સારા અને ખરાબ સંસ્કારો પડેલા છે. જો સારા સંસ્કાર હોય ચિત્તની અંદર તો એ ભક્તિ ભજનમાં જ લાગે, પણ જેના ચિત્તની અંદર વિષય વાસના રૂપી સંસ્કારો બધા ભરેલા છે, કારણ કે વિષયો બધા ચિત્તમાં જ હોય. અને ચિત્ત હું ઘણીવાર કહું છું કે એક બેંક બેલેન્સ છે, બીજા જન્મમાં એ ચિત્તનું ઢાંકણું ખુલે છે. હું એ બોલું છું, કોના છોરું કોના વાછરું કોના માને બાપ, અંતકાળે જીવને જવું એકલું સાથે પુણ્યન પાપ. તો શેમાં ભરીને લઈ જાય છે? ચિત્તમાં ભરીને લઈ જાય છે. બરાબર? પછી બીજા જન્મમાં એ જે ચિત્તમાં ભર્યું એ શરૂ થાય છે. બરાબર? તો એવી જ રીતના ચિત્ત જે છે એને જ તમે અહીં કોઠી સમજી લ્યો, અને એની અંદર જે ઘઉં ભરેલા છે એને જ તમે ખોટા વિચારો સમજી લ્યો, વિષય વાસના રૂપી. અને ચાવલ જે છે એ ચોખ્ખા છે, શુદ્ધ ચોખા. ચોખા આમે સફેદ જ હોય, શુદ્ધ જ હોય, બરાબર? એમાં ઘણી જાતો આવે છે, પણ બાસમતી એકદમ સફેદ હોય છે, બરાબર? તો હવે એમાં એ ચોખા ચિત્તને ચોખ્ખું કરવા માટે ચોખા નાખવા પડે, બરાબર? તો એવી રીતના ઘઉં ખલાસ થતા ચોખાની આવક શરૂ થઈ. એમ સાચા દેહધારી સદગુરુ નામ ઉપદેશ જે આપે છે ને, એને તમે ચોખા પણ સમજી લ્યો. અને એ નામ ઉપદેશનું સતત આપણે ભજન ભક્તિ કરતા હોય છે, એટલે ધીરે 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 ઘઉં ખાલી થઈ જાય. જેમ ચિત્તમાં વિષય વાસના છે બધું ખાલી થઈ જાય. અને જે ગુરુએ નામ ઉપદેશ આપી દીધો એને પકડી લીધો, એને ચોખા સમજી લ્યો, એટલે એની શરૂઆત થઈ જાય, ખરાબ બધું નીકળી ગયું. ત્યારે ચોખા જેમ સફેદ હોય છે એમ સુરતા પણ, આ ચિત્ત પણ શુદ્ધ બની જાય, બરાબર? તો એટલા માટે સુરતાએ મનનું વલણું કર્યું અને મનમાંથી બધું સંકલ્પ વિકલ્પ નીકળી ગયું. પછી સ્વયં સિદ્ધ શુદ્ધ ચિત્ત બની ગયું, નિર્મળ ચિત્ત બની ગયું. તો મથવાનું ક્યાં કીધું? મનમાં. એટલે એ જે મન છે, મન જિંદગીમાં કોઈને મનને કોઈ મારી ન શકે, તાકાત નથી કોઈની. મનને વશ કરવાનું છે, મથવાનું કીધું છે. મનમાં મથી અને ખરાબ વિચારો બધા કાઢી નાખ્યા, એ ચિત્તરૂપી સુરતાએ સંકલ્પ વિકલ્પ બંધ થઈ ગયા, એટલે મન સત્યના રસ્તે વળી ગયું. ખરાબ કાર્યોમાં જે મન જોડાયેલું હતું, મોહ માયામાં બધે, એમાંથી મન સત્યના રસ્તે વળી ગયું. મન સત્યના રસ્તે વળી ગયું. હું ઘણીવાર કહું છું કે મન કે હારે હારે, મન કે જીતે જીત, એટલે તમે મનને ઉપર વિજય પ્રાપ્ત કરી લીધો, સત્યના રસ્તે વળી ગયું, બરાબર? પછી એ મન પ્રગટ ક્યાંથી થયું હતું? અવચેતન મનમાંથી. અવચેતન મન પ્રગટ ક્યાં થયું હતું? ચિત્તરૂપી સુરતામાંથી.
હવે એ શુદ્ધ મન પછી સુરતાની સાથે જોડાઈ ગયું, બરાબર? પછી સુરતા જોડાઈ ગઈ શબ્દની સાથે, બરાબર? શબ્દની સાથે સુરતા જોડાઈ ગઈ ને એ સોહમ શબ્દના મારફતે આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લીધું. સમજણ આવી ગઈ, આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લીધું અને પછી પરમાત્મ સ્વરૂપ બની ગઈ. હે, પરમાત્મ અવસ્થાને પ્રાપ્ત કરી લીધા એટલે સમજણ એની અંદર આવી ગઈ. અહીં સમજીને ચૂપ થઈ જાત કરવું પડે ને કાંઈ. તો અહીં સમજવાની વાત છે. પહેલાં તો મનને સમજાવો, ભટકતા મનને સમજાવો, પછી ચિત્તમાંથી વિષય વાસનાને કાઢો, પછી સમજણના ઘરમાં આવો, સમજણના ઘરમાં આવી પછી સમજણ આવી જાય ને એટલે શાંતિથી ચૂપ થઈને બેસી જાઓ. પછી જેને સમજણ થઈ ગઈ આત્મ પરમાત્મની એને પછી કરવું પડે નહીં કાંઈ. તો જેને કાંઈક ના કાંઈક કરવું પડતું હોય છે ને એ જે સમજણના ઘરમાં નથી. હે, 52 અક્ષરી કથણી બકણી જે કરે છે ને હજી સમજણના ઘરમાં નથી. એમાં હું આવી જાઉં, સમજણના ઘરમાં નથી. સમજણના ઘરમાં જે આવી જાય ને ચૂપ થઈ જાય, શાંત થઈ જાય ને પછી જોયા રાખે આ માયાવી દુનિયાને, પોતે આત્મ અવસ્થાને પ્રાપ્ત કરીને પછી જોયા રાખે આ પરમાત્માની લીલા બધી. પણ એ પછી લીલામાં પોતે ન ફસાય, એ સ્વયં લીલાધર સ્વરૂપ બની જાય. એ પછી માયામાં ન ફસાય, સ્વયં માયાપતિ બની જાય. આત્મ સ્વરૂપ બની ગયો, પરમાત્મ સ્વરૂપ બની ગયો, તો પછી જે પરમાત્માની માયા છે એને ખબર પડે, પછી માયામાં ફસાય નહીં, જોયા રાખે. જેવી રીતે આત્મા છે એ સપોર્ટર છે ચિત્તનો અને બધાયનો, બરાબર? પણ એ આત્મા કોઈ દિવસ માયામાં ફસાય નહીં, એ ખાલી માત્ર દ્રષ્ટા સ્વરૂપે જોયા રાખે, સાક્ષી સ્વરૂપે જોયા રાખે છે, બરાબર? એવી જ રીતના છે પુરુષ અને પ્રકૃતિની વચ્ચે છે કોણ? પ્રકૃતિ આખી આ ધરતી માતાને સમજી લે, એની બધા ઉપર ઝાડ પાના, અને પુરુષને આત્મા સમજો. પુરુષ અને પ્રકૃતિની વચ્ચે કોણ છે? એ ચિત્તરૂપી સુરતા છે. પુરુષ અને પ્રકૃતિની વચ્ચે ચિત્તરૂપી સુરતા છે. આ ચિત્ત જે છે, સુરતા છે, એને જ આ દુનિયાનું નિર્માણ કર્યું છે અને એ જ સ્વયં આખી પ્રકૃતિને ચલાવી રહી છે. સુરતા જ. સુરતા કહો, જીવ કહો. જીવ કહેવો હોય તો શિવ આત્મા સમજો, સુરતા ચિત્ત કેવું હોય તો આત્મા સમજો. એટલે પુરુષ અને પ્રકૃતિની વચ્ચે આ સુરતા છે. પણ સુરતા સ્વયં આ પ્રકૃતિમાં ફસાઈ જાય તો એ આત્મ સ્વરૂપ નથી બની શકતી ભગત.
કારણ કે આ પ્રકૃતિને જ આ માયાપતિની માયા છે અને માયાપતિ ઉપર છે પુરુષ એ જ આત્મા અને વચ્ચે ચિત્ત છે. ચિત્ત એ જ સુરતા, એ જ આત્માની સુરતા. એ પ્રકૃતિમાં જ્યાં સુધી ફસાયેલી છે, માયામાં ફસાયેલી છે, ત્યાં સુધી પોતાના સ્વરૂપને પ્રાપ્ત નથી કરી શકતી. પોતાનું સ્વરૂપ એ જ આત્મ સ્વરૂપ છે. પોતાના આત્મ સ્વરૂપને જ્યારે પ્રાપ્ત કરી લે છે, સ્વયં પછી શુદ્ધાત્મા રૂપે પરમાત્મા બની જાય છે, ત્યારે એને સર્વત્ર પરમાત્મા એ પરમાત્મા દેખાય, બાકી કથણી બકણી રહી જાય. કહે છે ને કે આત્મા ચેતન છે, દેહ જડ છે, તો એ ખાલી વાતું છે. ચેતન સ્વરૂપ જે બની જાય એને જડ દેખાય જ નહીં. જે સ્વયં ચેતન છે એને જડ દેખાય? કોઈ દી ન દેખાય. જડ દેખાય એટલે જડમાં ફસાય એટલે સાબિત થયું ને. તો ભગત ખાલી લોકો વાતો કરે છે કે ભાઈ ચેતનને જાણો જાણો જાણો. અરે ભાઈ, તે ચેતનને જાણ્યો છે, તે ચેતનને જાણ્યો. ભાણ બાપા કહે છે કે સમજણ તને આવી જ નથી ચેતનની, તો ચૂપ થઈ જાય. તો હું બક બક કરો મારી જેમ, ચેતન જાણો, આત્મા જાણો, આત્મા જાણો. પણ જેને આત્મ જ્ઞાન થઈ જાય છે એ ચૂપ થઈ જાય. ભાણ બાપા કહે ચોખ્ખો એમ ભાણ બાપાનો પુરાવો. ભાણ કહે ભટકીસમાં મથી લે મનની માય, જો સમજીને ચૂપ થઈ જાય કરવું પડે ને કાંઈ. પછી એને ક્યાં કાંઈ કરવાની જરૂર છે? એને કાંઈ ચેલ્યું ચેલાય મૂંડવાની જરૂર નથી, એને કાંઈ નવટંકી નાટકે કરવાની જરૂર નથી, એને કાંઈ ગુરુ બનવાની જરૂર નથી, કાંઈ છે જ નહીં, કરવું પડે ને કાંઈ કાંઈ કોઈ વસ્તુ કરવાની જરૂર નથી પછી. બરાબર ભગત? તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.